यहाँ मेरे अपनी कहीं कुछ नहीं, મુજે મેરી મસ્તી કहाँ લેકે આઈ, મુજે મેરી મસ્તી કहाँ લેકે આઈ जी, कहाँ लेके आई जी, कहाँ लेके आई। यहाँ मेरे अपने, यहाँ मेरे अपनी कहीं कुछ नहीं, મુજે મેરી મસ્તી यहाँ लेके आई, મુજે મેરી મસ્તી कहाँ ले गया। ना दुख है ना सुख है ना खौफ कुछ ही यारो, ओ ना दुख है ना सुख है ना कुछ खो शोक है यारो, मस्ती मस्ती।
मस्ती मस्ती है, ओ मस्ती मस्ती है, सिवा कुछ ना। બારોટ, મુજે મેરી મસ્તી કહાં લે ગયા, મુજે મેરી મસ્તી કહાં લે ગયા, કહાં લે ગયા, યહાં લે ગયા.
पता जब लगा मेरी हस्ती का मुझको, पता पता जब लगा मेरी हस्ती का मुझको, पता जब लगा, पता जब लगा मेरी हस्ती का मुझको, बस मैं ही मैं हूँ, ओ बस मैं ही बस मैं ही मैं हूँ, जुदा कुछ नहीं, ये भी मैं ही मैं हूँ।
ક્યા વાત!
માણસને માટે માણસ જુદો છે નહીં, અને છતાંય જો રહેતો હોય તો એનું કિસ્મત. ના, માણસથી માણસ કોઈ મોટો નથી, નાનો નથી.
વાહ
અનાજનું ડૂંડું હોય એમાં દાણા હરખા જ આવે.
વાહ
એમાં કે નાનો મોટો દાણો જોયો કોઈ દી? અને જો નાનો મોટો હોય તો એનું કિસ્મત બરોબર ન કહેવાય. એટલા માટે બસ મેં હી મેં હું, તમે હું, હું તમે, ઓહમ સોહમ, બસ મેં હી મેં હું, જુદા કુછ નહીં, મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુજે મેરી કહાં લેકે આઈ, કહાં લેકે આઈ, કહાં લેકે આઈ, કહાં લેકે, મુજે મુજે મેરી મસ્તી મસ્તી કહાં લેકે આઈ, મુજે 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 મેરી મસ્તી કહાં.
વાહ, ક્યા વાત!
હા હરી, ક્યાં બાત.
मैं हूं आनंद, आनंद है मेरा।
मैं हूँ
मैं हूं आनंद, आनंद है मेरा। अजब है मस्ती, अजब है मस्ती, सिवा कुछ नहीं।
મસ્તી.
મુજે મેરી મસ્તી કહાં ले गया, મુજે મેરી મસ્તી કહાં ले ગયા।
વાત બહુ સાચી, પણ જ્યાં સુધી પડદો છે ત્યાં સુધી તકલીફ છે. પડદો હટી જાય પછી પ્રેમનું પ્રાગટ્ય થાય. બાકી પ્રેમ પ્રેમ સબ કહે, પ્રેમ ન જાને કોઈ ભાઈ, એવું કઈ છે નહીં.
વાહ,
પરદા હૈ દુહી કા હટા કરકે જો દેખા. पर्दा है दुई का, पर्दा
ક્યા વાત.
पर्दा पर्दा है दुई का हटा करके जो देखा, जल के सिवा, जल के सिवा कहीं कुछ ना है। मुझे मेरी मस्ती कहाँ लेके आई, कहाँ लेके आई, कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ।
સાગર ये લહેરે ફેન ये બુદ બુદે જા સાગર આ सागर ये लहरें सेन ये बुध कल्पित है, कल्पित है जल के और कुछ नहीं, कल्पित है जल के और कुछ नहीं। મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ.
जहाँ मेरे अपने, जहाँ जहाँ मेरे अपने सिवा कुछ नहीं, મુજે મેરી મસ્તી મસ્તી કहाँ ले गया, मुझे मुझे मेरी मस्ती मस्ती कहाँ ले।
ये भ्रम है जो मुझको हुआ है।
ओए भाई।